સાહેબ ટેસ્ટ કરી.
શું છે ભાઈ?
નમસ્કાર સાહેબ.
નમસ્કાર વિનોદભાઈ, બોલો.
સાહેબ, હું જ્યારે દાહોદથી બે હજાર ત્રેવીસની અંદર આવ્યો ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટની અંદર અ, પાટી પ્રાથમિક શાળા, અ, ફતેપુરા તાલુકા સાહેબ.
કઈ સ્કૂલમાં હતા દાહોદમાં? પાટી એટલે ફતેપુરા? ફતેપુરા પાટી.
હા, ફતેપુરા પાટી.
હા, પાટી એટલે આ હિંડોલિયા પાટી.
તો હિન્દુરા પાટી. તો જ્યારે શાળાની અંદર આવ્યો ત્યારે અનિયમિત બાળકો બહુ હતા. મેં વિચાર કર્યો કે અનિયમિત બાળકો છે તો
એવું ના હોય ને, આ પાટીમાં અનિયમિત નહીં, અનિયમિત હારું આ થોડું નવું લાગ્યું મને.
હા, હા, હા. તે પછી અ, અહીં બુચાવાડા પ્રાથમિક શાળા છે.
કઈ સ્કૂલ છે તમારી? ઊંચાવાડા.
તો પછી મેં વિચાર કર્યો કે હું એક એના માટે બાળકો નિયમિત થાય એના માટે એક નવતર પ્રયોગની શરૂઆત કરું. તો મેં આવા ચાર્ટ બનાવ્યા છે.
કયો વિષય લો છો તમે?
અ, એસએસ વાળો. તો હા.
શું પ્રયોગ કર્યા? શોર્ટમાં બતાવો, કારણ કે અમારો
હાજી હાજી. સો ટકા જે હાજરીવાળા બાળકો હોય એને હું ગ્રીન સ્ટાર આપું છું અને મધ્યમ જે હાજરી હોય એને હું ઝીરો સ્ટાર આપું છું અને જે ઝીરોથી દસ દિવસ સુધી હાજરી હોય એને હું ગ્રીન સ્ટાર આપું છું. અને પ્રાથમિકની અંદર હું સં- હા હાજી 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 એમાં બાળકો જે હતા અનિયમિત, એ સો ટકા બાળકો આવતા થયા છે.
પછી એમાં ઇમ્પ્રુવમેન્ટ કઈ થયું? આ તમારા કરવાથી શું ઇમ્પ્રુવમેન્ટ? આજની તારીખમાં કેટલા બાળકો છે?
પણ ભાઈ, એક વિનોદભાઈ, એવું પૂછ્યું તમને પર્ટિક્યુલર, અનિયમિતતા એ વાત સાચી છે તમારી, પણ અનિયમિત રહેવાનું કારણ તમારે શોધવું પડે. ફક્ત શિક્ષણ માટે જ અનિયમિત છે એવું નથી હોતું. હું એવું એક પણ સજેશન કરી શકું તમને કે તમે કદાચ અનિયમિતતાના કારણો સામાજિક કારણો હોય, આર્થિક કારણો હોય, ધાર્મિક કારણો હોય, ઘણા બધા કારણો હોઈ શકે.
હા હા.
કદાચ આર્થિક કારણો હોય તો તમે એને સરકારી યોજનાઓ એમના ઘર સુધી પહોંચાડીને એને એના વાલીને મદદ કરો તો માનું કે એ નિયમિત થઈ જાય તમારું.